Vinchhiya માં 9મી માર્ચે કોળી સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ એની જ પહેલા કોળી સમાજમાં બે મોટા ફાંટા પડી ગયા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે અત્યારે ઘણા બધા કોળી સમાજના એવા આગેવાનો છે જે લોકો તે મહાસંમેલનમાં ન જવાની વાતો કરી રહ્યા છે. શું છે સમગ્ર વિગતો અને કોળી સમાજના કયા એવા લોકો છે જે લોકો આ મહાસંમેલનને રાજકીય ષડયંત્ર ગણાવે છે, તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના ગ્રામ્ય પંથક Vinchhiya માં જ્યારથી ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો છે ત્યારથી જ અનેક એવા કોળી સમાજના લોકો છે જે લોકો એક બાદ એક મેદાને આવ્યા છે. એટલું જ નહીં, તે દરેક લોકો દ્વારા અત્યાર સુધી ભાજપના જે કુંવરજી બાવળિયા છે તેમના ઉપર અવારનવાર પ્રહારો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે બોટાદના ઘણા બધા કોળી સમાજના એવા લોકો છે જે લોકો કુંવરજી બાવળિયાના પડખે આવ્યા છે અને તેમના દ્વારા આજે મહાસંમેલન યોજાવાનું છે તેને એક રાજકીય ષડયંત્ર ગણવામાં આવ્યું છે. અને ગઈકાલે જે ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તેમના ઉપર પ્રહારો કરવામાં આવ્યા હતા તેને લઈને પણ તેમના દ્વારા અનેક એવા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો તે કોળી સમાજના આગેવાનને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
એ તારીખ 9મી એ Vinchhiya મુકામે કોળી સમાજનું સંમેલન થવા જઈ રહ્યું છે, એના અનુસંધાને મળ્યા છે. મારું એક જ કહેવાનું છે તમામ કોળી સમાજના બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગરના કોળી સમાજને કે આ સંમેલન કરો છો, ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ છે કોળી સમાજના દીકરા તરીકે મને પણ દુઃખ છે અને બધાને દુઃખ હોય, પરંતુ મારું કહેવાનું એટલું જ છે કે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાની ઉપર તમે તમારો રાજકીય રોટલો શેકવા નીકળ્યા છો એની સામે વિરોધ છે. ભાઈ બ્રિજરાજ સોલંકી ભાવનગર હોય કે ભાઈ કોઈ કોળી સમાજના ઠાકોરના આગેવાનો હોય, તમે અત્યારે Vinchhiya માં સંમેલન બોલાવો છો કોળીનું, અને કોળી સમાજના ભાગલા પાડવા માટે આપવાળા અને કોંગ્રેસવાળાની આ રાજનીતિ છે. કોળી સમાજને હાથો બનાવીને એના ખંભે બંદૂક ફોડે છે. તમને ઘનશ્યામભાઈ રાજપરાની આટલી બધી લાગણી હોય તો તમારે 25-25 રૂપિયા કાઢી અને ઘનશ્યામભાઈ રાજપરાના ફેમિલીને મદદ કરવી પડે. તમે koli samaj sammelan બોલાવો, તાળી ઉપાડો અને હાર તોરા કરો, આ ઘનશ્યામભાઈના મૃત્યુની પાછળ એક દુઃખદ ઘટના કહેવાય. આનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને એમને ભાવનગરમાં બ્રિજરાજ સોલંકી હોય જે હોય એને બોટાદ કોળી સમાજને હું મદદ કરી? ગઢડામાં, રાણપુર, બરવાળા, Vinchhiya, જસદણમાં કયા કોળી સમાજને મદદ કરી છે? માત્ર ને માત્ર તમારે તમારું રાજકારણ કરવા માટે તમે આ ભેગા થાવ છો. તમે કયા કોળી સમાજને મદદ કરી ભાઈ?
અને તમે એમ કહો કુંવરજીભાઈ બાવળિયા, કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત નહીં આખા હિન્દુસ્તાનમાં કોળી સમાજના નેતા છે, છે, છે અને રહેવાના છે. તમે સુરત સામે ધૂળ નાખો કાંઈ ફરક પડવાનો નથી. કુંવરજીભાઈ બાવળિયા એટલે કોળી સમાજની 108 ગણાય. રાત્રે ફોન કરો તો ફોન ઉપાડે. અને આ બોટાદમાં ધારાસભ્ય છે આપના ભાઈ, બોટાદમાં કોનો ફોન ઉપાડ્યો? કોળી સમાજના મત લઈ લીધા, કોઈનો ફોન રિસીવ નહીં કરવાનો. અને તમે અત્યારે કુંવરજીભાઈ ઉપર કાદવ ઉકાળો છો, બિલકુલ ખોટી વાત છે. હું તમામ કોળી સમાજને વિનંતી કરું છું કે મિત્રો, તમે હાથો ન બનશો આ સંમેલનમાં જઈને. કોળી સમાજના નામે ભેગા કરી કોળી સિવાયના અમુક લોકોને પેટમાં દુખતું હોય અને કોળી સમાજને હાથો બનાવે છે, પાછલા બારણેથી સપોર્ટ કરી અને કુંવરજીભાઈનો વિરોધ કરાવવા માટેનું આ ષડયંત્ર છે, બાકી કાંઈ છે નહીં. તમે કહો છો કુંવરજીભાઈએ મદદ નથી કરી, એક પણ મહિલાને ડિટેન નથી કરી, એક પણ વાહન પોલીસે ડિટેન નથી કર્યું. તમામ લોકોને જલ્દીમાં જલ્દી જામીન મળે એના માટે કુંવરજીભાઈએ કાર્યવાહી કરી છે. અમુક લોકોને પરીક્ષા હતી, તાત્કાલિક જામીન અપાયા, બધું કરાયું, કોર્ટ મેટર છે. કુંવરજીભાઈ બાવળિયાએ 6 મહિના જેલમાં રહ્યા, એમાં કોઈનું હાલે નહીં. કુંવરજીભાઈ ઉપર તમે આક્ષેપ કરતા હો તો ખોટી વાત છે. અને ક્યાંય જોગવાઈમાં એવું નથી લખ્યું કે આપણે કાયદો હાથમાં લેવો. એટલે તમામ સમાજને વિનંતી કરું છું કે માત્ર હાથો કોઈ નહીં બનતા, કોળી સમાજના ભાગલા પાડવાનું રહેવા દો, એકતા જાળવો. આટલું કઈ મારી વાત પૂરી કરું. જય koli samaj. હા, આ રાજકીય આંદોલન છે, સામાજિક આંદોલન નથી. રાજકીય આંદોલન રાજકીય સંમેલન છે. તો ભાઈ કુંવરજીભાઈ કોળી સમાજને આખા ગુજરાતમાં કુંવરજીભાઈ બાવળિયાને આમંત્રણ આપે, કેમ ન આપ્યું કે તમે આમંત્રણ, તમને મુખ્ય મહેમાન તરીકે તમે આવો? આ એનો વિસ્તાર છે. અમરેલી, ઉના, કોડીનાર, કચ્છ, સુરત, દક્ષિણ ગુજરાત, વલસાડ, વાપીમાં ઇનામ વિતરણ હોય તો કુંવરજી બાવળિયાને બોલાવે છે. માત્ર ને માત્ર આપવાળાનું આ સંમેલન છે, આ રાજકીય આંદોલન છે અને રાજકીયનો લાભ કાઢવા માટેનું આ આંદોલન છે. વાદ વિવાદ છે સમાજમાં, સમાજને ગેરમાર્ગે દોરે છે અમુક લોકો. ભૂતકાળમાં તમે જોયા છે કોળી સમાજ સિવાયના આંદોલન થયા હતા, પછી એ લોકો ક્યાં ગયા, આંદોલન કરીને કઈ જગ્યાએ પહોંચી ગયા? લોકો બોલતા જાહેર જીવન નહીં કરવી, રાજકારણ નહીં કરવી, આંદોલન કરશું, અને પછી એ લોકો ક્યાં ગોઠવાઈ ગયા? એવું જ આ ષડયંત્ર છે. કોળી સમાજનો ઉપયોગ કરી મોરા બતાવવાના, પછી કહે છે કે અમારી પાસે 1 લાખ કોળી છે, અમને ટિકિટ આપો, ભાજપમાં લાવો, આમ લાવો. પોતાનો વ્યક્તિગત સ્વાર્થ માટેનું સંમેલન છે. સાહેબ, ચૂંટણીમાં તો કોળી સમાજનો ઉપયોગ કર્યો. અત્યારે ધારાસભ્ય બોટાદમાં રહેતા હતા, ગાંધીનગર વહી ગયા છે. કોઈ કોળી સમાજને મદદ નહીં કરવાની, કોઈનો ફોન નહીં ઉપાડવાનો, આ આપ આદમીનું કામ છે.
બોટાદમાં ક્યાં કોળી સમાજનો ફોન ઉપાડે છે? અમારો તો ન ઉપાડે, એમ જ કરવી નહીં, પણ આપ વાળાનો નહીં ઉપાડતા. એ કાંઈક આ અંદર ખાને પાછળના દરવાજેથી સપોર્ટ કરે. બધા લોકોને કહેશું કે ભાઈ, આ સંમેલનમાં આપણે જવાનું નથી. આપણે કોળી સમાજને મદદ કરવી હોય ઘનશ્યામભાઈને તો વ્યક્તિ દીઠ 25-25 રૂપિયા કાઢી અને એના પરિવારને મદદ કરવી છે. સંમેલનમાં નહીં જવું, વાદ વિવાદ નથી કરવાનો. અમે અમારા બોટાદ જિલ્લાના તમામ આગેવાનો છે કોળી સમાજના, આ બધા સાથે નિર્ણય કર્યો છે. આ તમે જુઓ છો, તમામ આગેવાનો છે કોળી સમાજના અને બધા નેતા છે. બધાએ નક્કી કર્યું કે ભાઈ, સંમેલનમાં નહીં જવું. ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું છે, બધાને દુઃખ છે, એને મદદ કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, રાજકીય લાભ કાઢવા માટે નહીં. અમે એને સમજાવશું કે ભાઈ, આ ખોટું છે, સમાજના વિભાજન કરોમાં, સંગઠન એક રહેવું પડે, આપણે એકતા જળવાય રહે, આપણે કોઈના હાથા નહીં જ બનવાનું.
હવે આગામી 9મી માર્ચે જોવાનું રહેશે કે કોળી સમાજનું આજે મહાસંમેલન યોજાવાનું છે તેમાં નક્કી કંઈક નવા જૂની થવાના એંધાણ લાગી રહ્યા છે, કારણ કે હવે કોળી સમાજમાં જ બે ફાટા પડી ગયા છે. ઘણા બધા લોકો એવા છે જે લોકો જયેશ ઠાકોરની તરફ જઈ રહ્યા છે અને ઘણા બધા લોકો એવા છે જે ભારતીય જનતા પાર્ટીના કુંવરજી બાવળિયા છે તેમના પડખે આવીને ઊભા રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.